હેલો ફ્રેન્ડ્સ, મજામાં? જે ફ્રેન્ડ્સ નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતના જિલ્લાઓ વિશેની માહિતી મેળવીશું મેપ દ્વારા. ગુજરાતની સ્થાપના 1 મે 1960માં થઈ હતી. ગુજરાતની સ્થાપના ક્યારે થઈ હતી? 1 મે 1960. હવે ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીશું. ગુજરાતનો સૌથી પહેલો જિલ્લો છે કચ્છ, જે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. ગુજરાતનો જિલ્લો છે કચ્છ, જે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. પછી બનાસકાંઠા તેની બાજુમાં. પેલો કચ્છ, બાજુમાં બનાસકાંઠા, તેની નીચે પાટણ, બનાસકાંઠાની બાજુમાં સાબરકાંઠા, પેલો જિલ્લો છે કચ્છ, જે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. તેની બાજુમાં છે બનાસકાંઠા, બનાસકાંઠા પછી એની બાજુમાં છે સાબરકાંઠા, બનાસકાંઠાની બાજુમાં છે પાટણ અને પાટણ અને સાબરકાંઠાની વચ્ચે આવે છે મહેસાણા જિલ્લો. સાબરકાંઠાની બાજુમાં અરવલ્લી, અરવલ્લીની બાજુમાં મહીસાગર, મહીસાગરની બાજુમાં દાહોદ. આ જિલ્લો છે પંચમહાલ. પંચમહાલ અને દાહોદની બાજુમાં આવશે છોટા ઉદેપુર. છોટાઉદેપુરની બાજુમાં નર્મદા, નર્મદાની નીચે તાપી, તાપીની નીચે બાજુમાં, તાપીની બાજુમાં ડાંગ. ડાંગ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો છે. આગળ આવશે નવસારી, નવસારી નીચે વલસાડ, અહીં આવશે દેવભૂમિ દ્વારકા.
એની બાજુમાં પોરબંદર. એની નીચે જુનાગઢ. દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની બાજુમાં જામનગર. કચ્છની બાજુમાં આવશે મોરબી. મોરબી, જામનગર, પોરબંદર, જુનાગઢની વચ્ચે આવશે આપણું રંગીલું રાજમાં રાજકોટ. મોરબીની બાજુમાં સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર બાજુમાં અમદાવાદ. અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને અહીં ખેડા છે. એની વચ્ચે આવશે આપણું ગાંધીનગર, જે ગુજરાતનું પાટનગર છે. હાલનું ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. અહીં આવશે ખેડા. ખેડાની બાજુમાં આણંદ. આણંદ પછી વડોદરા. વડોદરા પછી ભરૂચ. ભરૂચ પછી સુરત. આ બાજુ સુરેન્દ્રનગરની બાજુમાં બોટાદ. બોટાદની બાજુમાં ભાવનગર. અહીં અમરેલી અને અહીં આવશે ગીર સોમનાથ. પ્લીઝ ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.